નમસ્કાર મિત્રો, અત્યારે મોટાભાગના લોકો યુટ્યુબનો વધારે પડતો ઉપયોગ કરે છે. કોઈ સોંગ સાંભળવાનું હોય કે કોઈ વીડિયો જોવાનો હોય, મતલબ કોઈ મૂવીઝ જોવાનું હોય, તો મોટાભાગના લોકો અત્યારે યુટ્યુબનો ઉપયોગ વધારે કરે છે. પણ એમાંથી અમુક માની લો કે કોઈ પણ સોંગ આપણને પસંદ આવતું હોય તો એને ડાઉનલોડ કરવા માટે ઘણી બધી મુશ્કેલી આપણને આવે છે. અને આપણે ખબર છે કે વિડમેટથી આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ, પણ ઓરિજિનલ vidmate આપણને નથી પ્લે સ્ટોરમાંથી મળતું કે નથી ગૂગલમાં કે ક્રોમમાં ક્યાંય પણ મળતું નથી. તો આજે હું તમને એક એવી શોર્ટકટ રીત બતાવવાનો છું કે જેના થકી તમે ઓરિજિનલ vidmate તમે ડાઉનલોડ કરી શકશો. અને હું એવી તમને એક લિંક આપું છું કે જેના થકી તમે એક જ ક્લિકની અંદર ડાયરેક્ટ ડાઉનલોડનું ઓપ્શન આવી જશે અને એ લિંકથી તમે ઓરિજિનલ vidmate download કરી શકશો. હું તમને લાઈવ પ્રૂફ એક બતાવું છું. તો મેં યુટ્યુબમાં અત્યારે લતા મંગેશકરનું કોઈ પણ એક સોંગ સર્ચ કર્યું છે, આપણે ડાઉનલોડ કરીએ છીએ. આ આપણે અત્યારે આ જગ્યા ઉપરનું જે સોંગ છે રાજ કપૂરનું, એ આપણે અત્યારે ડાઉનલોડ કરવું, લાઈવ પ્રૂફ તમને બતાવું છું. માની લો કે આ ગીત આપણે ઓપન કર્યું, બરાબર. હવે આ સોંગને ડાઉનલોડ કરવા માટે આપણે આ જગ્યાએ શેર બટન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. આ વિડમેટથી તમે સરળતાથી કોઈ પણ ગીત ડાઉનલોડ કરી શકશો. શેર બટન ઉપર ક્લિક કરી આપણને ખબર છે તેમ આ જગ્યા ઉપર આપણને વિડમેટનું ઓપ્શન બતાવશે. આ જગ્યા ઉપર તમે જુઓ આ vidmate, બરાબર. હવે વિડમેટમાં જ્યારે આપણે શેર કરીએ ત્યારે આપણને ડાઉનલોડના ઘણા બધા ઓપ્શન બતાવતા હોય છે, પણ જે ડુપ્લિકેટ વોટ્સએપ હોય છે એમાં આપણને કોઈ ડાઉનલોડ કરી શકતા નથી. પણ આ વિડમેટથી આપણે પ્રોપર સરળતાથી જો આ જગ્યા ઉપર આપણને તમામ માહિતી બતાવી દીધી છે. હવે તમે વિડીયોનું વીડિયો સોંગ હોય તો એનું તમે કન્વર્ટ કરીને એમપી થ્રી પણ ડાઉનલોડ કરી શકો છો. તો આ જગ્યા ઉપર તમે કોઈ પણ રીતે ડાઉનલોડ કરી શકો છો. તો આ અહીંયા તમે જુઓ ડાઉનલોડનું ઓપ્શન પણ બતાવે છે. એટલે આ રીતનું ઓરિજિનલ vidmate હું તમને ડાઉનલોડ કેવી રીતે કરવું એ હું તમને અત્યારે શીખવવાનો છું. હવે હું અત્યારે આ સોંગને ડાઉનલોડ નથી કરતો, પણ હું તમને એ રીત બતાવી દઉં કે આ વિડમેટને આપણા તમારા મોબાઈલની અંદર કેવી રીતે ઇન્સ્ટોલ કરવું. તો vidmate download કરવા માટે આપણી આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જઈ એની અંદર હું તમને એક લિંક આપી દઉં છું. એ લિંકને તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ તમને ડાઉનલોડનું ઓપ્શન બતાવશે અને એ ડાઉનલોડનું ઓપ્શન ઉપરથી તમે તમારા મોબાઈલની અંદર ઓરિજિનલ vidmate download કરી શકશો. તો જો વીડિયો માહિતી તમને ગમી હોય તો આપણા વિડીયોને લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.